હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં જ છું. આજે મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ગણપતિ બાપાની પ્રસાદી. તો બધા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને શેના લાડવા બનાવવાના છે એ તમને આગળ જતા ખબર પડી જશે. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ઓકે. હાલો મિત્રો, આપણે છે અત્યારે ગણપતિ દાદાની પ્રસાદી બનાવવા માંડ્યા છીએ અને શેના લાડવા બનાવવાના હતા એ હું તમને હમણાં કહી દઉં છું. આપણે છે અત્યારે બનાવવાની છે રવાના લાડવા. તો અત્યારે હું તમને બતાવું છું, તો જુઓ, રવાના લાડવા આપણે બનાવવાના છે.
આપણે નાખી દીધું છે તેલ. ફણ પાળવા નાખવાનું છે તેલ. ફણ પાળવા તેલ નાખી દેવાનું છે. પછી એને મહળી નાખવાનું છે. મહળાઈ જાય પછી એમાં નાખી દેવાનું છે પાણી. પાણી નાખી દીધું છે. મુઠિયા વળે ત્યાં સુધીમાં પાણી નાખી દેવાનું એટલું. પછી બનાવવા મળવાનું છે મુઠિયા. મુઠિયા નાના નાના બનાવવાના છે. એટલું પાણી નાખી દેવાનું, જરૂરિયાત પ્રમાણે પાણી નાખી દેવાનું અને પછી મુઠિયા બનાવી નાખવાના. આપણે લઈ લીધી છે કાજુ બદામ, દ્રાક્ષ અને હાકર. બધાને જેને ખાંડ નાખવી હોય એ ખાંડ નાખી શકે, અમે હાકર નાખી છે. અને મુઠિયા તળવાનું શરૂ કરી દીધું છે. જેટલા તવિયામાં હમાય એટલા મુઠિયા નાખી દેવાના છે. એટલે રવાને દળી લેવાનું છે મિક્સરમાં. પછી નાખવાનું છે આપણે તવિયામાં ઘી. તવિયું ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી જ.
સમસાન કવરી આવવા દે.
અને પછી નાખી દેવાનું છે એમાં ઘી. જેટલું જોઈએ એટલું ઘી નાખવાનું છે. અમારે મુઠિયા વધારે હતા એટલે અમે વધુ થોડુંક ઘી નાખ્યું છે.
એટલું ઘી નાખવું.
જેટલો લોટ હોય એટલો નાખવાનો, રવો જેટલો હોય એટલો નાખવાનું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખવાનું છે આપણે કાજુ બદામ.
હાલો ચલો.
પછી હલાવી લેવાનું. પછી નાખી દેવાની છે દ્રાક્ષ. પછી એને હલાવી નાખવાનું. પછી નાખી દેવાનો છે આપણે રવો.
કાળો થઈ જાય રવો.
નાખી દીધો. પછી હલાવી નાખવાનું.
શીંડો એટલે આમ શીંડો આવે છે.
પછી તવિયું હેઠું ઉતારી લેવાનું, હલી જાય એટલે.
કાળો કાઢી દીધો.
પછી હલાવી નાખવાનું, હરખું હલી જાય. પછી આપણે તવિયું હેઠું ઉતારી લેવાનું છે, ઘી નાખવાનું છે. પછી થોડુંક ઠંડુ જેટલું આપણને લાગે કે એટલું ઘટ્યું છે તો એટલું ઘી નાખી દેવાનું છે એમાં. પછી હલાવી લેવાનું છે હરખાઈ.
ખાંડ નાખી દે.
પછી એમાં નાખી દેવાની છે હાકર. આપણે દળી હાકર એ નાખી દીધી છે. હવે જેટલી જોવે એટલું, જેટલા ગળું ખાતા હોય એટલી હાકર નાખવાની છે એમાં. પછી મિક્સ કરી નાખવાનું બધું. પછી આપણે બનાવવા માંડ્યા છીએ હવે લાડવા. મસ્ત લાડવો બનીને થઈ ગયો છે એક તૈયાર. તો આપણે છે આમને બધા લાડવા વાળી લેવાના છે. હાથે બનાવી શકો છો ને આ અમારી પાસે આવું હતું એટલે મેં એમાં બનાવ્યા ડિઝાઇનવાળા લાડવા. હાથેથી ગોળ લાડવા બનાવીએ કાંઈ. અમારી પાસે આ લાડવા બનાવવાનું હતું એટલે અમને નખરા હોઈ જાય એટલે બનાવી નાખ્યા એમાં લાડવા. તો આપણે બધા લાડવા થઈ ગયા છે તૈયાર. હવે અમે ભાગ્યા છીએ ગણપત દાદાએ જવારવા લાડવા. હાલવા માંડ્યા છીએ હવે ગણપત દાદાએ લાડવા જવારવા જાય છે.
તમારે ઉતારવાના છે. હાલો હવે ગણપત દાદા જઈને બતાવવાનું છે.
આપણે પૂગી ગયા છીએ ગણપતિ બાપાએ. આપણે બેઠી ગયા છીએ નીચે. હવે ધરવાનું છે શ્રીફળ.
પાણી પાણી નહીં
હાલો.
થઈ ગયું.
હા. હવે બરાબર. બધા નાળી નાળી બતાવી દે. બસ, રેડી. એક થાળી મૂકી દે. થાળી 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 લઈ આવતી હાટું.
અહીંયા મૂક દો ના લાડવા મૂક દો.
છે.
પછી પ્રસાદી કાઢી નાખી.
વાંધો, હાલો.
મૂક દો અહીંયા.
પગે લાગી લે, લાગી લે. આમ કે ખમો તો. ખમો તો બસ. રેડી.
ફોટો તો પાડો.